હે નાથ, હું આ દુનિયાને ખુશ ન કરી શકું તો વાંધો નહીં, પણ મારા કારણે કોઈની આંખમાં આંસુ ન આવે એટલી મને મારા માટે વિનંતી, તું અરજી સ્વીકારજે. ખુશી દેજે જમાનાને. અને આ દુનિયાની ખુશી માટે મારે ભલે રડવું પડે હરદમ, ખુશી દેજે જમાના, મને હરદમ રુદન દે, મને
હરદમ રુદન દેજે.
મારે ભલે હરદમ રડવું પડે, 24 કલાક રડવું પડે, હું રડી લઈશ, પણ મારા કારણે આ દુનિયા ખુશ રહેવી જોઈએ, રાજી રહેવી જોઈએ, બસ. ખુશ રહેવી જોઈએ, બસ. દુનિયાને ખુશ કરો, ખુશ કરો, ખુશ રહેના મેરે યાર, ખુશ રહેના. પૂજ્ય બાપુ મોરારી બાપુ એમ કે ખુશ રહો, ખુશ રહો, ખુશ રહો. દીવો પોતે સળગી જશે પણ મને તમને અજવાળું આપે છે. આ ન્યાય છે કે દુનિયાને રાજી રાખવા માટે તમારે સળગવું જ પડશે. અગરબત્તી સળગે નહીં ત્યાં સુધી સુગંધ નહીં આપે. જગતને તમારે સુગંધિત કરવી હોય તો તમારે તમારી જાતને સળગાવવી જ પડશે. તપ વગર બધું કાચું છે, નકામું છે. બટેટું વફાય નહીં ત્યાં સુધી મીઠું ન લાગે. એમાં સમાજને રાજી રાખવા માટે તમારે 5-6 કલાક બફાવવું પડે, શેકાવવું પડે, તો શેકાઈ જજો, પણ દુનિયાને રાજી રાખજો. પણ છતાંય અમુક લોકો કદર ન કરે, એટલે કદર, હા, કદર જ નહીં એમ. તમે એના માટે ગમે એટલું કરો, તૂટી જાઓ આમ, પણ છતાંય નહીં. એક બાજરાનો છોડ પોતાની વેદના કવિ પાસે ઉમેશ કહે છે કે માથડા કપાવ્યા અમે એ ઘંટીમાં દળાણા રે,
માથડા કપાવ્યા
જય હો.
ઘંટીમાં દળાણા રે.
એ ભગવાનભાઈ, મારે સુરત સિહોરા ભગવાનભાઈ આપણા વેવાય, એક બાજરાનો છોડ એમ કહે છે કે આ દુનિયાને રાજી રાખવા માટે, એના પેટના ખાડાને પૂરવા માટે, એની ભૂખ મટાડવા માટે બાજરો કંઈક મેં મારું માથું વઢાવી નાખ્યું, ખણામાં મહળાઈ ગયો, ઉપણાઈ ગયો અને ઘંટલામાં દળાઈ ગયો, લોટ બનીને આવ્યો, તોય દુનિયાએ શાંતિ ન લેવા દીધી. મારામાં મીઠું નાખ્યું, ઉપર પાણી નાખ્યું અને કથરોટમાં મને બે મુઠ્ઠીઓથી આમને પૂણ્યો અને પછી મારો ગોળો વાળ્યો, પછી બે બાજુથી થપાટું મારી મને આમ કેટલો માર ખાધો અને ધગધગતી તાવડી ઉપર મને જોરથી નાખ્યો અને છતાંય સંતોષ ન મળ્યો, તવીથા ભોંકાવ્યા મને અને ઊંધો કર્યો, સીધો કર્યો, મારા શરીરને મેં બાળી દીધું. બાજરો કહે શેકાઈ ગયો અને થાળીમાં પીરસાઈ ગયો. પણ રડવું તો ત્યારે આવ્યું કે રોટલો બનીને શેકાણો પણ ખાવાવાળા કોઈ ન મળ્યા. મારે ગટરમાં જવું પડ્યું, મને લોકોએ ફેંકી દીધો આ બાજરો. માથડા કપાવ્યા મેં એ ઘંટીમાં ઓરાડા રે,
ઘંટીમાં
એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે, પણ ખાવા વાળા કોઈ એનો મળ્યા રે હો. એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા
રે, ખાનારા કોઈ નો મળ્યા રે.
અરે કવિ આગળ લખે છે બાપુ કે આ દુનિયાની ખુશી માટે દુનિયા અમને જોઈને રાજી રહે એટલે અમે પુરુષ, અમે અમારી મૂછ મુંડાવી નાખી, મોઢા ઉપર અમે બોદાર લગાડ્યો અને પુરુષ હોવા છતાંય અમે હાડી પહેરી, ચણિયો પહેર્યો, ચોલી પહેરી અને જગતને રાજી રાખવા માટે અમે પડમાં આવી નાચ્યા. પણ દુઃખ તો ત્યારે થયું કે અમને સમજવાવાળા, અમને જોવાવાળા કોઈ ન મળ્યા. કવિ લખે છે, અંગે ઓઢી ઓઢણી પગે બાંધ્યા ઘૂઘરા રે,
અંગે ઓઢી ઓઢણી રે, પગમાં બાંધ્યા ઘૂઘરા રે.
એ જી અમે નારી રે એ બનીને પડમાં નાચ્યા રે, પણ જોનારા કોઈ એ ના મળ્યા.
રે અમે નારી રે એ બનીને પડવાના ચારે, જોનારા કોઈ નો મળ્યા રે.
હે જીરે અમે નિહરણી એ બનીને ખીલા ખૂબ ખાધા, પણ ચડનારા કોઈ એનો મળ્યા રે હોજી.
હેજી અમે નિહરણી એ બનીને ખીલા ખૂબ ખાધા રે, ચડનારા કોઈ નો મળ્યા રે.
એ જીરે અમે દાદરા એ બનીને આ દુનિયામાં ઊભા રે, પણ તપસ્યાના ફળ એ ના મળ્યા રે હોજી.
હેજી અમે દાદરા એ બનીને દુનિયામાં ઉભા રે, તપસ્યાના ફળ નો મળ્યા રે.
સાહેબ, આ દુનિયા છે, દુનિયાની ઉપર કોઈ દિવસ એના બોલ્યા સામે અને એ કહે એમ જીવતા નહીં. તમે તમારી રીતે જીવન જીવજો. તમે ગમે એવું સારું કાર્ય કરશો, પણ એક ભૂલ તમારા 99 કામ, સારા કામને, શુભ કાર્યોને ભૂસી નાખશે. ભગવાન જેવા ભગવાનને ઉપર પણ લોકોએ આક્ષેપ નાખ્યા છે, આરોપ નાખ્યા છે. હા, કૃષ્ણ જેવા કૃષ્ણને પણ આ જગતના જીવોએ શાંતિ નહોતી લેવા દીધી. જન્મ્યા મથુરાની જેલમાં લઈ જવાને ઉપાડો, માનો સાથ છૂટી ગયો. હજી તો એક ઘૂંટડો ધાવણે નો ધાયો, એ પેલા કે ઉઠાવવાને. હે, જો કેટલું દુઃખ, માનો સંગ છોડવો પડ્યો. અને ગોકુળમાં ગયા હતા, લોકોએ ચોર કીધો. ત્યાંથી વ્રજમાં આવ્યા તોય શાંતિ ન લેવા દીધી. મથુરા આવ્યા તો ત્યાં એક મામા કંસે હેરાન કર્યો. શલ તોશલ ને પેલો ચાણુર અને મુષ્ટિક મારવા આવ્યા, ત્યાંય શાંતિ નહીં. એટલે ભગવાન સમુદ્રની વચ્ચે કોઈ હેરાન ન કરે એટલે દરિયાની વચ્ચે દ્વારિકા બનાવી અને ત્યાં પોતાના પરિવારને લઈને ગયા. તો ત્યાંય ભગવાનની ઉપર ચોરીનો આક્ષેપ આવ્યો, મણીનો ચોર, મણીનો ચોર, મણીનો ચોર.
એ છતાંય શાંતિ નહીં. એટલે એના જ પરિવારના લોકોએ, યાદવોએ જ ભગવાન કૃષ્ણને શાંતિ ન લેવા દીધી અને એ બધાને લઈ પ્રભાસની યાત્રા કરાવી. અને કૃષ્ણને એમ થયું કે મેં પૂરેપૂરી આ રાક્ષસોની વિહીન ધરતી નથી કરી, કારણ કે મારા જ કુટુંબમાં, મારા જ યાદવોમાં હજી એક હિંસા વૃત્તિવાળા, રાક્ષસી વૃત્તિવાળા યાદવો છે, એને પહેલા ઉપર મોકલી દઉં, પછી હું સ્વધામ ગમન કરું. અને વારુણી પાન, મદિરા પાન કરાવી 56 કોટી યાદવોનો વિનાશ કરાવી અને ભગવાન કૃષ્ણ હાશ એમ કહી અને પ્રાચીના પીપળે વિશ્રામ લેવા બેઠા. પણ દુનિયાએ ત્યાંય ભગવાનને હક ન લેવા દીધું. શાંતિથી ભગવાન બેઠા હતા, ત્યાંય પેલા પારધીએ બાણ માર્યું. આ છે દુનિયા, તમને હક નહીં લેવા દે, શાંતિ નહીં લેવા દે. ભગવાન જેવો ભગવાન પણ આક્ષેપમાંથી આરોપમાંથી બાકાત નથી, તો આપણે તો કઈ વાડીના મૂળા. દુનિયા બોલે એને બોલવા દઈએ. સત્રાજીતે ભગવાનની ઉપર આક્ષેપ નાખ્યો. ધીમે એક દિન એની પત્નીને કહ્યું, દેવી, હા, આપણો ભાઈ મણી પહેરીને ગયો છે, હજી નહીં આવ્યો. મને એવું લાગે છે કે થોડા દિવસો પહેલા હું દ્વારિકાધીશના દરબારમાં ગયેલો, બધા યાદવોની અને કૃષ્ણની ખાસ કરીને નજર હતી આ મણી ઉપર. એટલે મને એવું લાગે છે, જો પાક્કું નથી, આપણી પાસે પુરાવા નથી, સાબિતી નથી, એટલે એવું ન કહેવાય. આ તો તું મારી પત્ની છો એટલે તને કહેવાય, તું કોઈને ન કહેતી. હા, હું તને કહું છું, તું કોઈને ન કહેતી. મને એવું લાગે છે કૃષ્ણએ જ પ્રસેનને મારીને મણી પડાવી લીધો. પણ જોજે, આ આપણી બેની જ વાત છે, ત્રીજી કોઈ વ્યક્તિના કાન સુધી આ, કારણ કે આપણી પાસે સાબિતી નથી, પુરાવો નથી. ભલે કાંઈ નહીં, કોઈને નહીં કહું, તમે મને ન કીધું એમ હું બીજાને નહીં કહું. ભલે એ સત્રાજીત થોડીક દૂર ગયો, ત્યાં એની પત્નીની પાડોશણ બેસવા આવી. બંને વાતો વાતોમાં સત્રાજીતની પત્નીથી બોલાઈ ગયું, તને ખબર છે મારા દિયર પ્રસેન મણી પહેરીને ગયા અને હજી નથી આવ્યા? હા, અમને એવું લાગે છે, જો પૂરેપૂરી અમારી પાસે સાબિતી નથી, પણ અમને એવું લાગે છે કે કૃષ્ણએ જ મારા દિયરને મારીને મણી પડાવી લીધો. પણ જો બેન, તું મારી અંગત સખી છો, સાહેલી છો, એટલે હું તને કહું છું, બાકી આવું કોઈને કહેવાય નહીં. મેં જેમ તને કહેવાની ના પાડી એમ તુંય કોઈને કહેતી નહીં. ઓલી કે હા બેન, બેનપણી, તે જેમ મને ન કીધું એમ હું બીજીને નહીં કહું. એમ ધીમે ધીમે અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા. પછી વાત તો વધે, ખરાબ વાત હોય ને એ વધે બહુ, એ કોળે બહુ.
ઓલો આને એટલું કે ઓલો એટલું ભેળવીને પાછો થોડુંક વધારે કે, વળી એમાં પાછું થોડુંક ભેળવે. અને આમ થતા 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 પૂરી દ્વારિકામાં વાત ફેલાઈ ગઈ કે કૃષ્ણ મણીનો ચોર, મણી. અને એના ને એના યાદવો કહેવા લાગ્યા કે હા, એ તો ખબર જ હતી ને, એ નાનપણનો ચોર જ છે, માખણ ચોરતો અને વસ્ત્રોનું હરણ કર્યું ને કેટલું કેટલું કર્યું, એ કઈ નાનપણના લખણ થોડા જાય. જે વખાણ કરવા વાળા હતા એ જ નિંદા કરવા લાગ્યા. આ દુનિયા. અને છેલ્લે વાત કૃષ્ણના કાન સુધી ગઈ. કૃષ્ણની આંખમાંથી અશ્રુ પડી ગઈ. અરે રે, આ દુનિયા માટે મેં આટલું આટલું કર્યું ને મારા પરિવારજનો, મારા કુટુંબીજનો, મારા અંગત લોકો જ મારા માટે આવો આક્ષેપ નાખે છે. આ દુનિયા મને કોઈ દિવસ ઓળખી નહીં શકે. અને ભગવાનને પણ આ જગત નથી ઓળખી શક્યું તો આપણને ક્યાંથી ઓળખવાનું? કૃષ્ણને થયું કે હવે કંઈ કરવું પડશે, નહીંતર આ જગત મને હેરાન કરશે. અને ગોળાના મોઢે ગવણું બંધાય, જગતના મોઢે કેમ બાંધવા જવું? કોને કોને મોઢે જઈ અને હું મારી નિર્દોષતા સાબિત કરું? એટલે કૃષ્ણ પોતાના અમુક અમુક જે મુખ્ય મુખ્ય સૈનિકો હતા, જે પારખું હતા, એને લઈ અને જંગલમાં ગયા. ખોજતા ખોજતા એક જગ્યાએથી પ્રસેનની લાશ મળી, સડી ગયેલી. ઓ, આ તો પ્રસેન છે. જોયું તો મણી ગળામાં ન જોયો. પેલા પગલા પારખું હતા, એને આમ નિરીક્ષણ કર્યું તો સિંહના પગલા જોયા. એ આમ આમ દૂરબીન કરતા કરતા ઓલું આવે ને આગયો, આમ આમ કરતા કરતા થોડીક આગળ ચાલ્યા તો સિંહની મૃતદેહ મળ્યો. એની આજુબાજુમાં તપાસ કરી, મણી ન મળ્યો. વળી પાછું આમ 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 જોયું તો એક રીંછના પગલા જોયા. રીંછના પગલે ચાલતા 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 ગુફા સુધી આ પગલા આવ્યા. ભગવાન કૃષ્ણ સમજી ગયા કે આ મણી ગુફામાં જ છે. સૈનિકોને કહ્યું તમે બધા અહીંયા ઉભા રહો. એ બધાને બહાર ઉભા રાખ્યા. કૃષ્ણ એકલા એ ગુફામાં ગયા તો મણીનો પ્રકાશ પડવા લાગ્યો, ચમકે છે મણી. એ જોઈ ગયા. કૃષ્ણને અચાનક આવેલા જોઈ અને જાંબુવંતી જોરની ચીસ પાડે છે, બૂમ પાડી અને દોડતા ત્યાં તો જાંબુવંત આવ્યા. શું થયું બેટા? બોલે આ કોઈ ગુફામાં આવ્યું છે. હે જાંબુવંત, કે કોણ છે? શું કામ મને પૂછ્યા વગર મારી ગુફામાં આવ્યો? કૃષ્ણએ હાથ જોડીને કહ્યું કે હું આવ્યો છું એનું કારણ આ મણી છે, આ મણી મને આપી દો એટલે હું જતો રહું. જાંબુવંત કહે કે મણી થોડો તને દેવાનો હોય, આ તો મને મળ્યો છે. અરે તમને મળ્યો કે ન મળ્યો? બધી વાત કરી કૃષ્ણએ કે મારા પર આક્ષેપ આવ્યો છે, આ મણી તમારે મને દેવો જ પડશે. જાંબુવંત કે દેવો પડે, પણ હવે આ મણી મેં મારી દીકરીને પહેરાવી દીધો છે અને કોઈ પણ બાપ એકવાર દીકરીને કોઈ વસ્તુ આપી દે પછી એ બાપ દીકરી પાસેથી કોઈ દિવસ એ વસ્તુ પાછી ન લે.
મેં આપી દીધો છે હવે એ મણી, હવે હું નહીં દઉં. કૃષ્ણ કહે કે મણી લીધા વગર હું જઈશ નહીં. જાંબુવંત કે તો કઈ રીતે? તો કે બધી રીતે મને લેતા આવડે છે. તો જાંબુવંત કે આવી જા મેદાનમાં. અને એક વખતના સ્વામી અને સેવક રામની સેવા જાંબુવંતે બહુ કરેલી, પણ જાંબુવંત આ અવતારમાં ઓળખી ન શક્યા. એ કૃષ્ણ અને જાંબુવંત વચ્ચે તુમૂલ યુદ્ધ થયું છે. બહુ બહુ દિવસો સુધી યુદ્ધ થયું છે. 28 દિવસ સુધી યુદ્ધ હાલ્યું જાંબુવંત અને કૃષ્ણનું. અને આખરમાં ભગવાનને થયું કે આ આમ નહીં માને, એટલે પોતાનો જમણો હાથ હતો એ જાંબુવંતના માથામાં માર્યો અને હરિનો હાથ માથામાં પડ્યો. ત્યાં તો જાંબુવંતના જે બુદ્ધિના જે આડા હતા ને એ બધા ખુલ્લી ગયા અને પગમાં પડી ગયો. લે, આ તો મારો રામ લાગે છે. ઓળખી ગયા છે, આ તો મારો રામ. પ્રભુ ક્ષમા કરજો, માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો અને હું એક સમયનો તમારો સેવક આજ તમારી સામે યુદ્ધે ચડ્યો. પ્રભુ ભગવાન કે હવે જે થયું એ મણી આપો. જાંબુવંત કે એ તો નહીં જ આપું, મારી નાખો તો મરી જઈશ, પણ મણી હું નહીં આપું. કૃષ્ણ કહે કે જાંબુવંતજી આવું ન કરો, મારા પર ચોરીનો આક્ષેપ છે. તો જાંબુવંતી કે એક રસ્તો બતાવું. કે શું? કે મણી નહીં આપું, પણ મણી સહિત મારી દીકરીને તમને આપી દઉં તો સ્વીકારી લેશો ને? કૃષ્ણ કહે તો કોની ના છે, આપો. એ જાંબુવંતીનું બાવડું પકડી અને જાંબુવંતે કૃષ્ણના હાથમાં પાણી ગ્રહણ કરાયું અને ભગવાનના આ રીતે બીજા લગ્ન થયા. બોલીએ દ્વારિકા
ધીશ કી જય.